હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે એસટી વિભાગ દોડાવશે વધારાની 1500 એસટી બસ. ફૂલડોલ ઉત્સવ માટે ડાકોર અને દ્વારકા માટે વધારાની 500 બસનું કરાશે સંચાલન. તો ઉદયપુર અને બિકાનેર જવા માટે પશ્ચિમ રેલવે દ્વારા દોડાવાશે વિશેષ ટ્રેનો. નર્મદા કમાન્ડના વિસ્તારોના ખેડૂતોને રવિ પાક માટે 31મી માર્ચ સુધી અપાશે સિંચાઈનું પાણી. ખેડૂતોને પાછોતરા પાકના વાવેતર માટેની જરૂરિયાતને ધ્યાનમાં રાખી રાજ્ય સરકાર દ્વારા ચાલુ મુદતમાં કરાયો વધારો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 1 લાખ સ્ટ્રીટ વેન્ડર્સને આપી લોન. કહ્યું, સ્વનિધિ યોજનાને કારણે રેકડી ફૂટપાથ પર કામ કરતા વિક્રેતાઓની વધી આવક. તો દિલ્હીમાં કનેક્ટિવિટી વધારતા વધુ બે નવા મેટ્રો કોરિડોરનું કરાયું ભૂમિપૂજન. સીએએ મુદ્દે ફેલાવાતા ભ્રમ વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રીની પ્રતિક્રિયા. વોટ બેંક માટે વિપક્ષ તુષ્ટિકરણની રાજનીતિ કરી રહી હોવાનો મૂક્યો આરોપ. તો સીએએ કાયદાની ગુજરાતમાં અમલવારી વચ્ચે લાભાર્થીઓએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કર્યું અભિવાદન. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ગરમાવો. રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ તેમજ વડોદરાના પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિ પંડ્યાને તાત્કાલિક અસરથી કરાયા સસ્પેન્ડ. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અરવિંદ લાડાણી અને આપના પ્રદેશ મંત્રી ચેતન ગજેરા ભાજપમાં જોડાયા. ડાંગ જિલ્લાવાસીઓને નડતી પાણીની સમસ્યાનો આવશે અંત. જિલ્લામાં પૂર્ણા, ગીરા, ખાપરી અને અંબિકા નદી પર ચેકડેમ તેમજ 9 જેટલા વિયરનું કરાશે નિર્માણ. કેરીના રસિકો માટે આનંદના સમાચાર. સિઝનની પહેલી કેસર કેરીનું ગોંડલ માર્કેટયાર્ડમાં આગમન. 10 કિલોની કેરીની પેટીનો ભાવ રૂપિયા 1900થી લઈને 3000 રૂપિયા બોલાયો. 200 બોક્સની થઈ આવક. યાત્રાધામ પાવાગઢ ખાતે રોપવે સેવા 6 દિવસ માટે રહેશે બંધ. મેન્ટેનન્સની કામગીરીને પગલે સેવા સ્થગિત. તો શક્તિપીઠ અંબાજીનો પ્રસાદ હવે ઘરે બેઠા મંગાવી શકાશે. 100 રૂપિયાના દરે મળતા પ્રસાદના 4 પેકેટ માટે નહીં ચૂકવવો પડે ડિલિવરી ચાર્જ.